અમદાવાદના અંડરપાસમાં લાગશે બૂમ બેરિકેડ. શહેરના 19 અંડરપાસમાં બૂમ બેરિકેડ લગાડવામાં આવશે. અંડરપાસમાં પાણી ભરાશે તો ઓટોમેટિક બેરિકેટિંગ સેન્સર સિસ્ટમથી કામ કરશે. બૂમ બેરિકેટિંગ અખબારનગર અંડરપાસમાં લગાડવામાં આવશે. સાથે જ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ લગાવાતું હતું આ બૂમ બેરિકેડ.
ચોમાસાની સિઝન દરમિયાન શહેરના અંડરપાસોમાં પાણી ભરાઈ જાય છે અને તેના કારણે અંડરપાસ બંધ કરવામાં આવતા હોય છે. જ્યાં સુધી અંડરપાસ બંધ ના થાય ત્યાં સુધી વાહન ચાલકોને અંડરપાસમાં પાણી ભરાઈ ગયું હોય ને તેમાંથી પસાર થવું પડે છે અને હાલાકીનો સામનો કરવો પડે છે. પરંતુ હવે આવતા ચોમાસાથી અમદાવાદીઓને આ સમસ્યાથી મુક્તિ મળશે, કારણ કે શહેરના 19 જેટલા અંડરપાસો છે જેમાં બૂમ બેરિકેટિંગ કરવામાં આવશે. સેન્સરના માધ્યમથી આ બેરિકેટિંગ છે તે કામ કરશે ને બંને તરફનું આ બેરિકેટિંગ છે તે ઓટોમેટિક પાણી ભરાય છે ત્યારે સેન્સરના માધ્યમથી આ જે બેરિકેટિંગ છે ને ત્યાં સિગ્નલ મળશે અને ત્યારબાદ ઓટોમેટિક જ આ બેરિકેટિંગ છે તે બંધ થઈ જશે, જેથી વાહન ચાલકો છે તે પાણી ભરાયેલું હશે ત્યારે પસાર નહીં થઈ શકે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે કશ્યપ જોશી, SandeshNews, Ahmedabad.